આગળ સમાચારો તરફ નજર કરીએ તો સાવલી તાલુકા અને ડેસર તાલુકાને જોડતા મેસરી અને કરડ નદી પર 60 વર્ષ જૂના બ્રિજ ઉપર જૂના સળિયા, જૂના પિલર ઉપર નવીન બ્રિજના પુલની કામગીરી કરવામાં આવતા લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. કરડ નદી પર 1972માં નિર્માણ પામેલા બે બ્રિજ આવેલા છે, જેમાં કરડ નદીનો 120 મીટર લાંબો અને મેસરી નદીનો 140 મીટર લાંબો બ્રિજ છે, જે પુલની લગોલગ નવા પુલ બની રહ્યા છે અને 2022માં ટાઈમ લિમિટ પણ પૂરી થઈ ગઈ છે. પરંતુ ત્યારબાદ ભારે ટ્રાફિક અવરજવરના પગલે ચાર માર્ગીય નવો રોડ સરકાર દ્વારા 389 કરોડની માતબર રકમ મંજૂર થઈ છે અને તેના પગલે ચાર માર્ગીય રોડ માટે જૂના બ્રિજને જ સ્લેબ મારીને નવો તરીકે ખપાવવાનો તંત્ર દ્વારા પ્રયાસ થઈ રહ્યો છે.
હવે આ લોકો, આ સરકાર અત્યારની એવી વિચાર રહી છે અને આ તંત્ર એવું વિચાર રહ્યું છે કે આ જે ઉમેટાનો હમણાં જે બ્રિજ તૂટ્યો એવી રીતે આ બ્રિજ ફરી તૂટે, ફરી હવે બે બનાવ બને અને લોકોની હાનિ થાય, કોઈને પરિવાર મરે, એની રાહ જોઈ રહ્યા છે. જો નવા બ્રિજનું જો આ તૂટી ગયા, હળિયા નીકળી ગયા, તો આ 60 વર્ષ પહેલો બનેલો બ્રિજ છે તો એ ટકશે ખરો?
તમારી શું માંગ છે?
સાવલી અને ઉદલપુરને જોડતો આ એક બ્રિજ છે, એ મહત્વનો બ્રિજ છે, જે સિહોરા સ્ટેટને જોડતો બ્રિજ છે. હવે આ સિહોરા સ્ટેટના બ્રિજને જોડતો જે 60 વર્ષ જૂનો છે, 60-70 વર્ષ, મને સમજણમાં નથી કે આ કેટલા વર્ષ જૂનો છે આ બ્રિજ, મારા પપ્પાને કદાચ સમજણમાં હશે. હવે આ વસ્તુ આ લોકો આ નવો બ્રિજ બનાવેલો છે, બાજુમાં જ છે, હું તમને બતાવું છું, બાજુમાં જ, એની અંદર બી ખાડા પડી ગયેલા છે. હવે આ એક જૂનો બ્રિજ છે, એ બી 70 વર્ષ. હમણે તમે જોયું પાદરાના ગંભીરાની અંદર 30 જ વર્ષ જૂનો બ્રિજ ખાબક્યો, 9 લોકોના મોત થયા. તો આ બ્રિજનું શું? હજારો લોકો આજે 2000 ટ્રક આખા તાલુકાની અંદર 2000 ટ્રકો ચાલે છે રોજ. આ અહીંયા આગળ એક ઉદલપુર નજીક બધી ક્વોરીઓ દુનિયાની આવેલી છે. હવે એ ક્વોરીઓની અંદરથી સાવલી જાય, વડોદરા જતી હોય, ગમે તે જતી હોય, હવે રોજની 2000 ટ્રકો ચાલતી હોય છે. તો હવે 2000 ટ્રકો જો ચાલતી હોય રોજના, અહીંના 2000 3000 માણસો રોજ નોકરી જતા હોય. પ્રતાપપુરા, જૂના સિહોરા, નવા સિહોરા, ગોરસન, પીપળિયા, દુનિયાના લોકો નોકરી અહીંયા આગળ મંજુસરમાં જતા હોય. એમના આગળ પાછળ કમાવા વાળું કોઈ હોતું નહીં, ખાલી એકલા જ કમાવા વાળા હોય. તો પાછળના કમાવાવાળા અહીંયા આગળ આ બ્રિજ તૂટ્યો અને મરી ગયા, તો એમને આગળ રોડ કેમ ઠોક્યો? મારે તો અધિકારીઓ ઉપર, હું જો આ કદાચ નહીં થાય ને તો હું અધિકારીઓ સુધી પહોંચીશ. મારે ટીડીઓ હશે, તાલુકા વિકાસ અધિકારી કે પછી મામલતદાર હશે, હું આ બધા આ જવાબદાર કોણ? પહેલા તો જવાબદાર કોણ? મારે મામલતદારને કેવું, મારે ટીડીઓને કેવું, મારે કોને કેવું, મારે ધારાસભ્યને કેવું, મારે જિલ્લા મુખ્યમંત્રી સુધી પત્ર કોને લખવો? કાયદેસર.